ઉપલેટામાં માજી સૈનિક સંગઠન દ્વારા આર્મી જવાન રિટાયર્ડ થઈ પરત ફરતા તેમનું ભવ્ય સન્માન કરાયું. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં તનતોડ મહેનત કરી ઇન્ડિયન આર્મીમાં ડ્યુટી જોઈન્ટ કરી સતત અઢાર વર્ષ સુધી પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવા અને સરહદી સુરક્ષા કરી અને અઢાર વર્ષની નોકરી બાદ નિવૃત્તિ જાહેર થતા ઉપલેટાના યુવાન દીપક કુમાર ખેમાભાઈ બારૈયાનું માજી સૈનિક સંગઠન તેમજ તેમના સમાજ અને ગામ લોકો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું ઉપલેટા માજી સૈનિક સંગઠન ઉપપ્રમુખ શ્રી દેવરખીભાઈ વાસિયા અને મારી સાથે પ્રસ્તુત છે અ, ભૂપતસિંહ બા બાબરિયા ઉપપ્રમુખ શ્રી. અમે આજ રોજ ઉપલેટા નિવાસી દીપકભાઈ ખીમાભાઈ બારિયા, જે આપણી આ પોતાની એએસસી એટીમાં અઢાર વર્ષ નોકરી સંપૂર્ણ કરી અને નિવૃત્તિ થઈને આવ્યા છે, એનું સ્વાગત કરીએ છીએ અને એના સામાજિક જીવનમાં એને હાર્દિક શુભકામનાઓ આપીએ છીએ ઉપલેટા માજી સૈનિક ત- સંગઠન તરફથી. અને એને અહીંથી એના ઘર સુધી અમે સામયું કરી અને એના ઘર સુધી અમે વળાવવા જઈએ છીએ.
ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે! આજરોજ અમારા પરિવારના સભ્ય, મારા ભાઈના નાના પુત્ર દીપક કુમાર ખીમાભાઈ બારિયા અઢાર વર્ષની નોકરી ફૌજની અંદર કરી અને આજે વય નિવૃત્ત થાય છે. એને ખૂબ ખૂબ મારી શુભકામના પાઠવું છું અને સૌથી અભિનંદન જો કોઈને આપું તો એમને આપું કે માજી સૈનિકનું જે સંગઠન ઉપલેટા ખાતે છે એનો ઉત્સાહ જોઈ અને અમારો પરિવાર ખૂબ ગદગદિત થાય છે. હું શુભકામના એમને પણ ફરી આપું કે આવા ને આવા કાર્યો અને આવો ઉત્સાહ નિવૃત્ત કર્મચારીઓ સિવાય આ લોકો સામાજિક સેવાઓ પણ કરે છે, એને બિરદાવું છું. વખતો વખત મળવાનું થાય એવી ભાવના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.